જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. સતત આજે એક સરસ મજાનો વિષય અને એક પ્રશ્ન લઈને આપણી સમક્ષ આવ્યો છું. તો આજના વિષયનું કંઈક ટાઇટલ આવું છે કે શું તકલીફ દેવગતિની કે પછી કર્મનો દોષ? આ વિષય પર જોરદાર રજૂઆત આપણી સમક્ષ કરવાનો છે. આશા છે કે તમને પસંદ પડશે. જિંદગી એ 3 કલાકના પિક્ચર જેવી છે. જે ડાયરેક્ટરે પિક્ચર બનાવ્યું હોય એને ખબર હોય કે આ 3 કલાકના પિક્ચરની અંદર હીરોને કયો રોલ ભજવવાનો છે, વિલનને કયો રોલ ભજવવાનો છે, હિરોઈનને કયો રોલ ભજવવાનો છે, હીરોના માતા પિતાએ કયો રોલ ભજવવાનો છે, દરેકનો રોલ અલગ અલગ નક્કી થયેલો હોય. નક્કી થયેલા રોલની અંદર જે કંઈ રોલ નક્કી થયેલો છે એ નક્કી થયેલા રોલમાં આપણને ખબર નથી પડતી. એ પિક્ચરનો the end થાય ત્યારે ખ્યાલ આવે કે ખરેખર આ પિક્ચરમાં શું કહેવા માંગે છે. કે જિંદગીનું કંઈ એવું જ છે. ભગવાને કલાકાર તરીકે આ પૃથ્વી પર આપણને મૂક્યા છે. એ 3 કલાકનું પિક્ચર છે, આ જિંદગીનું પિક્ચર છે. જેમ ઉપરવાળો નાચ નચવે તેમ દરેક વ્યક્તિ અહીં પૃથ્વી પર આવીને નાચ નચવાનો છે અને એ અભિનય પૂરો થઈ જાય, પિક્ચર પૂરું થઈ જાય એટલે પછી જતું રહેવાનું છે. આ કાર્યક્રમ દરમિયાન માણસને ઘણી બધી તકલીફો આવતી હોય જીવનની અંદર, ઘણી બધી મુસીબતો આવતી હોય, ઘણા બધા ઉતાર ચઢાવ આવતા હોય, પણ એ પ્રોપર નક્કી કરેલા હોય છે. તો પિક્ચરની અંદર દેવ કેવો ભાગ ભજવે, દેવગતિ કેવો ભાગ ભજવે? તો દેવગતિ સેન્સર બોર્ડ જેવો ભાગ ભજવે. જે રીતે સેન્સર બોર્ડની અંદર એ પિક્ચર જ્યારે જાય તે વખતે જોવે, નક્કી કરે કેટલા કેટલા સીન કટ કરવાના છે, એમ આપણું દેવ આપણા જિંદગીના આપણા પિક્ચરમાંથી કેટલા સીન કટ કરવાના છે કટ કરી નાખે. પણ ક્યારે? જ્યારે તમારી પેઢીની પુનાઈ મજબૂત હોય અને તમારી માતાની પુનાઈ મજબૂત હોય. જ્યારે પેઢીની પુનાઈ મજબૂત હોય ત્યારે ભગવાન જોડે લડી અને તમારા પિક્ચરમાંથી અમુક સીનો કટ કરી નાખે, એટલે જે આવનારી મુસીબતોને તે ટાળી નાખે. પણ શું આજના ટોપિક પર આપણે જઈએ તો આજનો આપણો ટોપિક છે કે જે કંઈ મુસીબતો આવી રહી છે તો દેવગતિના લીધે આવી રહી છે કે આપણા કર્મનો દોષ છે? આમ જોવા જઈએ તો વારંવાર ઘણા બધા પ્રશ્નો અને ઘણી બધી કોમેન્ટો આવતી હોય કે ભુવાજી અમારે સાસુ વહુને બનતું નથી, પતિ પત્નીને બનતું નથી, બે ભાઈઓને બનતું નથી, કુટુંબમાં રાગ નથી. આ એક સામાજિક પ્રશ્ન છે અને સમાજનો પ્રશ્ન છે. અમારું ગાડું ચાલતું નથી. સાહેબ, ધંધો કરો, નોકરી કરો, નિયમિત ધંધામાં ધ્યાન આપો તો કશું નાના મોટા પ્રશ્નો એમ જ દેવ પાસે ગયા પછી પણ મટી જાય છે. એટલે જે હું તમને કહેવા માગું, કદાચ આપ સમજી રહ્યા છો મારી ભાષામાં. એટલે એવું નથી હોતું કે દર વખતે દર પ્રશ્નની અંદર દેવ હોય છે. આ શરીર છે, એક યંત્ર છે, ચાલે છે, તકલીફ આવવાની, નાની મોટી જિંદગીમાં મુસીબતો આવવાની. એનો મતલબ એવો નથી કે કોઈ આપણને કરી નાખ્યું છે. ભાઈ, આપણે નાથ મજૂરી કરતા હો, હોજે 500 રૂપિયા કમાઈને આવતા હો, આપણી પાસે કોણ કરે? કોને ટાઈમ છે અત્યારે તમારી પાછળ કરવાનું? અને હવે એવું રહ્યું નથી. આગળ આ વિષયમાં ચર્ચા કરતા ઘણા બધા વિષય પર ચર્ચા કરવી છે, પણ આ ચેનલને લાંબી બી ચલાવવી છે. તો કે દેવગતિના પ્રશ્નો કેવા હોય? જ્યારે દેવગતિની મુસીબતો હોય તો એ મુસીબતો કેવી હોય? મેં આગળ બી તમને વાત કરી લઈ અને અત્યારે બી કહું છું કે જીવનની અંદર કંઈક એવા પ્રશ્નો હોય જ્યાં દેવગતિ સાબિત થતી હોય, જ્યાં પિતૃઓનો દોષ સાબિત થતો હોય, અને ઘણા બધા એવા પ્રશ્નો હોય જીવનના કે જે આપણું જે કંઈક કરેલું કર્મ છે એનું ફળ આપણે ભોગવતા હોય. એટલે દર વખતે દેવગતિના જ પ્રશ્નો હોય એવું નથી હોતું. ઘણી વખત એવા પ્રશ્નો હોય છે કે જેનો સામનો આપણે ના કરીએ. એટલે ઘણા બધા પ્રશ્નો એવા હોય છે કે દેવગતિના હોય છે. એવા કયા કયા પ્રશ્નો અને એનું સમાધાન શું? શું ખરેખર એવા પ્રશ્નો હોય છે? અને એવા પ્રશ્નો હોય તો એનું નિવારણ શું? તો સૌપ્રથમ જોઈએ, માણસે કોઈની જમીન, કોઈની મિલકત, કોઈનું મકાન છેતરપિંડીથી પડાવી લીધું હોય ત્યારે માણસ સામેવાળા માણસની આંતેડી કકડતી હોય છે અને એ આંતેડી સામેવાળા વ્યક્તિને તકલીફ ઊભી કરે છે, એનો ન્યાય લેવા જાય છે. ભગવાને ગીતામાં કહ્યું છે કે સર્વસમ હૃદય સન્નિવિષ્ટો, હું દરેકના હૃદયમાં વિરાજમાન છું. ભગવાન જો દરેકના હૃદયમાં બિરાજમાન હોય તો કે other is not other divine but my brother, તો બીજો બીજો મારો બીજો બીજો નહીં પણ એ મારો ભાઈ છે. એવી ભાવના માણસની અંદર આવે તો આ તકલીફો મોટા ભાગની સોલ્વ થઈ જાય. Other is not other divine but my brother, આ ભાવના માણસની અંદર આવી જોઈએ. બાકી આજે તમે ભુવાપણીમાં જશો અને ભુવાના જાસામાં જશો કે ભુવાપણીમાં જશો એટલે કંઈક ને કંઈક પ્રશ્નો નવા અને નવા નીકળતા હશે. 100% હું નથી કહેતો કે 100% ખોટા હોય છે, 50% ભુવા સારા છે જે તમને સાચો રસ્તો બતાવે છે અને સારો માર્ગ બતાવે છે કે ખરેખર તમારે તકલીફ શું છે. બાકી આજે ઘરે ઘરે માતાઓ બેસાડી દીધી છે, ઓન the spot ફેસલો, ફલાણું નડે છે, ફલાણું બેસાડવાનું છે. પણ થોડોક વિચાર આવો કે સામેવાળી વ્યક્તિની ઘરે બેસાડનાર માતાની પૂજા થશે કે નહીં થાય. શક્તિ છે. આગળ બી વાત કર્યું કે દુનિયામાં દિવસ છે તો રાત છે, પૂનમ છે તો અમાવાસા છે, સારી શક્તિ છે ખરાબ શક્તિ છે. આ દુનિયાની અંદર બધું જ છે, આ બ્રહ્માંડની અંદર બધું જ છે. અને બીજી ખાસ વાત કે ઘણા બધાના એવા પ્રશ્નો હોય છે, સામાન્ય પ્રશ્નો લઈને આવે છે કે અમારે પેલો પ્રશ્ન છે, પેલો પ્રોબ્લેમ છે, પેલો પ્રોબ્લેમ છે. એવા કોઈ પ્રોબ્લેમ નથી હોતા. એ અમુક વસ્તુ બધી કર્મની ગતિ હોય છે અને જે જે કંઈ થાય છે એ મેં તમને કીધું આગળ, જિંદગીનું 3 કલાકનું પિક્ચર છે, એવી જ આ જિંદગીનું પિક્ચર છે. જે ડાયરેક્ટરે નક્કી કર્યું છે એ ડાયરેક્ટર પર જ ચાલવાનું છે, એમાં આપણે કશું જ નહીં કરી શકવાના. હા, કદાચ તમારી પેઢીની પુનાઈ બળવાન હોય તો એમાંથી અમુક શોર્ટ કટ થઈ જાય. જે રીતે સેન્સર બોર્ડ અમુક શોર્ટ કટ કરી નાખે છે, એવી રીતે તમારી જિંદગીમાંથી બી અમુક શોર્ટ કટ થઈ જાય અને આવતી મુસીબતોમાંથી સામનો કરી શકો. બીજું, આ વિષયમાં આગળ વાત કરીએ તો આપણે કે મુસીબત માણસે ઝીલવાની તાકાત જોઈએ, એનો સામનો કરવાની તાકાત જોઈએ. એનો સામનો કરો, હારી જવાથી કોઈ મતલબ નથી. જિંદગીમાં મુસીબતો આવવાની છે, જીવન છે, સહેલું જ જીવન ના કહેવાય.
જેને તૈયાર ગાદી મળી ગઈ, જેને તૈયાર પ્લેટફોર્મ મળી ગયું, એની જિંદગી જીવવાની કોઈ મજા નહીં હોય. મજા તો તારે આવે જ્યારે તમે કંઈક કરો. એટલે તકલીફ છે, તકલીફ છે રડ્યા વગર કંઈક નવું કરવાનો વિચાર કરો. જેમાં સફળતા ના મળતી હોય એને છોડી દો અને કંઈક નવી સફળતા મળે એવો રસ્તો અપનાવી લો, એટલે કંઈક ને કંઈક તમે સફળ થઈ જાઓ. બાકી હા, દેવના આશીર્વાદ આજે છે, કાલે હતા, સતયુગમાં હતા. અને આપણા ધર્મશાસ્ત્ર અંદર પણ કહે છે કે દેવના આશીર્વાદ મળે તો જ જીવન સહેલું અને સરળ બની જાય છે. એ આશીર્વાદ લેવા જોઈએ, પણ એ તમારી પેઢીની પુનાઈ મેન છે. જેવી પુનાઈ મજબૂત થશે એટલે તમારું દેવ, તમારી કુળદેવી, તમારી માતા જાગૃત થઈ જશે, થઈ જશે, થઈ જશે. બાકી તમે યુટ્યુબ પર કોઈ મંત્ર શોધવા માટે, કોઈ અઘોરી શોધવા માટે જશો તો જિંદગીનો કોઈ મેળ નહીં આવે. એટલે માટે આજના વિડીયોમાં આટલું જ. વિડીયો બહુ લાંબો થઈ જાય છે દર વખતે. એટલે કે જે કંઈ છે આપણી શક્તિ છે, આપણી દેવી છે, એને પૂજો, એની સેવા કરો અને વસુદેવ કુટુંબકમની ભાવના રાખો તો જિંદગીમાં કોઈ દિવસ દુઃખી નહીં થવાય. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. કદાચ આ વિડીયો આપણા સમક્ષ લઈને આવ્યો છું ને આપને પસંદ આવ્યો છે તો આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય ચેહરમાં, જય સધીમાં.